હેલો સ્ટુડન્ટ્સ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 1 જોઈશું. ઓકે, તો આજથી આપણે ધોરણ 10ના ગણિતની શરૂઆત કરીશું. તમને રોજ રેગ્યુલર વિડીયો મળતા રહેશે, તમે પ્રેક્ટિસ કરજો. ઓકે, તો let start. ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ વર્ષ 2024-25. ઓકે, મતલબ માર્ચ 2025માં તમારી જે બોર્ડની એક્ઝામ આવશે એમને તમને આ બધું જ હેલ્પફુલ થશે. તો સ્વાધ્યાય 1.1 એનો દાખલા નંબર 1. તો દાખલો શરૂ કરતાં પહેલાં તમને વિનંતી કરું, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો લાઈક કરી દો, તમને બહુ જ મજા આવશે. આખું વર્ષ દરમિયાન તમને આખું જ ગણિત વિષય કમ્પ્લીટ હું કરાવી દઈશ. ઓકે, તો એના માટે તમે વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાય 1.1 દાખલા નંબર 1. નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય, તો દરેક સંખ્યા એટલે આ રહી બધી સંખ્યાઓ, જે સંખ્યાઓ આપી હોય ને એ વિભાજ્ય સંખ્યાઓ, અને વિભાજ્ય સંખ્યાના આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું. તો આપેલી સંખ્યા એ વિભાજ્ય, પણ એના આપણે કઈ રીતે દર્શાવવાની? અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે. તો 140ના આપણે અવયવ પાડી દેવાના. 140 બેકી સંખ્યા, એકમનો અંક 0 એટલે બે ચાલે. 70 દુ 140, 70 એ બેકી, એકમનો અંક 0 એટલે 35 દુ 70. આ બાજુ બધી અવિભાજ્ય સંખ્યાઓ આવશે. હવે બે ના ચાલે, ત્રણેય ના ચાલે, કારણ કે સરવાળો 3 વત્તા 5 8 થાય, એમાં ત્રણેય કાંગ ઘડિયો નહીં આવતો. 4 બેકી 5 એક એટલે ના ચાલે, પાંચે ચાલશે કારણ કે એકમનો અંક 0 કે 5 હોય ને તો પાંચે ચાલે. 7 પંચું 35. અહીંયા આ બાજુ મોટી સંખ્યા, આ બાજુ એની લખવાની. 1 સીતું 7. ઓકે, તેથી લખી દેવાનું 140 બરાબર 2 ગુણ્યા 2 5 ગુણ્યા 7. 2 બે વખત એટલે 2નો વર્ગ, 5 એક વખત એટલે 5ની 1 અને 7 એક વખત એટલે 7ની 1, 2ની 2 વખત એટલે 2નો વર્ગ, 5 એક વખત અને 7. તો આ તો પહેલો દાખલો જોઈ લો, પહેલા દાખલાનો પહેલો. હવે 156, તો 156નો 2 વડે ભાગ ચાલશે, એકમનો અંક 6 બેકીય, તો બેકી સંખ્યા હોય એટલે બે ભાગ ચાલે, યાદ રાખવાનું, બેકી સંખ્યા હોય એટલે એનો બે ભાગ ચાલે. તો 100 એકમનો અંક 6 બેકીય, તો 156ના તમારે 2 વડે ભાગી દેવાનું. 2 સીતું 14, 2 અઠ્ઠો 16, 78 દુ, 78 દુ 156, 78નો 2 ચાલે, 39 દુ 78. ઓકે, 39માં 2 ના ચાલે, ત્રણેય ચાલે, 13 તરી 39 અને 13 એકા 13, અવિભાજ્ય આવી ગયા. ઓકે, જોઈ લો.
હવે આપણે લખી દેવાનું 156 બરાબર, આ લાઈન ઉતારી દેવાની, 2 ગુણ્યા 2 3 ગુણ્યા 13. આ 2 બે વખત એટલે 2નો વર્ગ, 3 એક વખત એટલે 3ની 1 અને 13 એક વખત એટલે 13ની 1. તો આ બીજો દાખલો, પહેલા દાખલાનો બીજો જોઈ લો. ઓકે, હવે ત્રીજો 3825. આ બધું તો આપણે નાના ધોરણમાં શીખી ચૂક્યા છીએ, અવયવ પાડતા પાંચમા છઠ્ઠા ધોરણમાં. ચલો, એકમનો અંક 5 એટલે 2 ના ચાલે, ત્રણેય ચાલે. એના માટે આ બધા અંકોનો સરવાળો કરવો પડે. આ સંખ્યા એના અંકોનો સરવાળો, 3ના 8 11, 11ના 2 12 13, 13ના 5 18. હવે ત્રણેય કાં ઘડીએ બોલો, 3 6 18, તો ત્રણેય ચાલશે. તો 3 વડે ભાગાકાર કરો, 3 એકા 3, 3 દુ 6, 3 સીતુ 21, 3 પંચા 15, તો 1275 તરી, 1275 તરી. હવે સરવાળો કરો, 1 ને 2 3, 3 ને 7 10, 10માં 15, 3 પંચા 15, એટલે ત્રણેય પણ આનો પણ ભાગ ચાલશે ત્રણેય. 3 ચોક 12, 3 દુ 6, 3 પંચા 15, 425 તરી, 425 તરી. ઓકે, સરવાળો કરી આપણે બોલી જોવાનું, ત્રણ એકાનો ઘડિયો જો એમાં આવી જતું હોય તો ચાલે, નહીંતર ના ચાલે. સરવાળો કરો, 4 ને 2 6, 6 ને 5 11, ત્રણ એકા ઘડિયામાં 11 ના આવે એટલે ત્રણેય ના ચાલે. હવે 4 બે કી અને 5 એકી એટલે ચારે ના ચાલે, પાંચે ચાલે, એકમ નવ પાંચ એટલે 5 કશું ન એટલે પાંચે ચાલે. 5 અઠ્ઠું 40, પાંચે પાંચે 25, 85 પંચ્યું, 85 પંચ્યું. હવે 17 પંચ્યું 85, 17 એકા 17. ઓકે, જોઈ લો, બધા અવિભાજ્ય અંક આવી જશે આ બાજુ. તેથી 3825 બરાબર આ લાઈન ઉતારી દેવાની, 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. 3 3 બે વખત એટલે 3નો વર્ગ, 5 બે વખત એટલે 5નો વર્ગ, 17 એક વખત એટલે 17ની 1. ઓકે, જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લેજો. હવે જોઈએ ચોથું અને પાંચમું. સાથે નોટબુકમાં પ્રેક્ટિસ કરજો તો બધું જ આવડશે. આખું વર્ષ દરમિયાન તમને હું ગણિત શીખવાડતો રહું, રોજ વિડીયો તમારા માટે અપલોડ કરતો રહીશ, તમે પ્રેક્ટિસ કરજો, મજા આવી જશે. ઓકે, પહેલા દાખલાનો ચોથો 5005 અને પાંચમો 7429. ઓકે, ચલો જોઈ લો. તો 5005 એ વિભાજ્ય સંખ્યા, 5005 એના આપણા અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં દર્શાવવાનું. આ વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે. એકમનો અંક 5 એટલે બે કી નહીં, એટલે બે ભાગ નહીં ચાલે, ત્રણેય ચાલે. એના માટે સરવાળો કરો, 5 વત્તા 0 વત્તા 0 વત્તા એટલે 10, ત્રણેય કાં ઘડિયામાં 10 ના એટલે ત્રણેય ના ચાલે. 4 બે કી અને એકી એટલે ના ચાલે. પાંચે ચાલશે, પાંચે ભાગો, 5 એકા 5, આ બે 0 ઉપર, એ બે 0 નીચે અને 5 ઉતારો, 5 એકા 5, 1001 પંચ્યું, 1001 પંચ્યું 5005. હવે એકમનો 1 એટલે પાંચે નહીં ચાલે. હવે 6 બેકી અને આ એકી એટલે નહીં ચાલે, સાતે ચાલે. તો ટ્રાય કરી જુઓ, ભાગ્યા 7, 7 એકા 7, 10માંથી 7 જાય તો 3, શું ઉતારો, 7 ચોક 28, 30માંથી 28 જાય 2, 1 ઉતારો, 7 તરી 21, શેષ 0 આવી ગઈ એટલે ભાગ ચાલી ગયો. 143 સીતું, 143 સીતું લખી દો. ઓકે, હવે 143ના સાતે નહીં ચાલે, આઠે તો બે કે ના એકી ના ચાલે, 9 બે ચાલે, વિચારી લો, 9 એકા 9 બરોબર નહીં ચાલે, દસે ના ચાલે, અગિયારે ચાલે, ભાગી જુઓ, 11 એકા 11, 11 તો 22 વધી જાય, 11 તરી 33, 11 ગુણ્યા 13, 13 આટલા, 11 આટલા, 13 એકા 13. ઓકે, જોઈ લો, 13 અવિભાજ્ય એટલે પૂરું થઈ જાય. તેથી 5005, 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13, 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. આ લાઈન લખી દે, બધા એક જ વાર, એટલે ઉપર એક લખવું હોય તો લખો, ના લખો તો એ ચાલે. તો આ દાખલો જોઈ લો એકવાર વ્યવસ્થિત, નોટબુકમાં લખી દો. એના પછી પાંચમો, કઈ સંખ્યા? 7429. ઓકે, એકમનો 9 એટલે બે ના ચાલે. સરવાળો કરો બધા અંકોનો, 7 ને 4 11, 11 2 12 13, 13 ને 9 22, ત્રણ એકા ઘડિયામાં 22 નહીં આવતા એટલે ત્રણે ના ચાલે, 3 સીધું 21 થાય, 3 અઠ્ઠું 24 થાય. 4 બે કી અને આ એકી એટલે ના ચાલે. પાંચે ક્યાં ચાલે? એકમનો 0 કે 5 હોય તો ચાલે, એ નહીં. 6 બે કી અને એકી ના ચાલે. સાતે ભાગી જુઓ તો સાતે ભાગી જુઓ તમે નહીં ચાલે તો એ ભાગી જોઈએ, 7 એકા 7, એક અંક ઉતારે ભાગ નહીં ચાલતો, તો બીજો અંક ઉતારવો હોય 0 મૂકવો પડે. બે અંક સાથે ઉતારે ને એટલે એ 0 મૂકવો પડે. 7 6 42, પછી 7 એકા 7, અહીંયા બે વધવાના જો તો 7 નહીં ચાલતો, 8 બે કી ના ચાલે, 9 ચાલે, ચેક કરી લો. 9 8 72, 2 વધુ 2, 9 2 18, નહીં ચાલતો. 10 બે કી ના ચાલે, 11 ભાગી જુઓ, 11 વડે ભાગી જુઓ, 11 6 66, 6 8, પછી 11 સીધું 77, ઓછો નહીં ચાલતો, 11 5 55 થાય, નહીં ચાલતો. 12 બેકી ના ચાલે, 13 ભાગી જુઓ, 74 29, 13 ભાગી જોઈએ મનમાં, 13 5 65 એટલે 5 9, 13 ચોક 52, નહીં ચાલતો. 14 ના ચાલો, 14 બેકી ના એકી, 15 15 ચોક 60, 15 ચોક 60 નહીં ચાલે, 15 9 135, 15 5 75 તો નહીં ચાલતો. ઓકે, 16 તો બે ના ચાલે, 16 બેકી અને એકી અંક હોય ને એટલે બેકી વડે ના ચાલે. હવે 17 ભાગી જુઓ, 17 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચું 85 વધી જાય, 4માંથી 8 જોઈએ ના 10 કોલો હોય 6, 4 6 4, 14માંથી 8 કાઢો, 2 4 6, 0, 2 ઉતારો, 17 તરી 51, 17 ચોક 68 વધી જાય, 17 પંચું 85, 17 ચોક 102, 17 સીતું 119, શેષ 0 આવી ગઈ ભાઈ. તો 17 એ ભાગ ચાલ્યો, 437, આ બાજુ લખો 17. હવે 437ના 17 ફરીથી ભાગ નહીં ચાલે, ભાગી જુઓ, 34 6 ને 9 નહીં ચાલતો. હવે 18 ના ચાલે, 18 બેકી એકી. હવે 19 ભાગી જુઓ, 19 દુ 38, એક ઓછો કરો 3, 3 ચકી 13, 13માંથી 8 કાઢો, 2 3 5, 0, 19 તરી 57. ઘડિયા કરી દેવા પડું, વ્યવસ્થિત ઘડિયા આવડવા જવું તો ગણિતમાં તકલીફ ના પડે. 23 આ બાજુનો, 19 આ બાજુ, 23 પોતે અવિભાજ્ય એટલે 23 એકા 23 આ 23 એકા 23 પૂરું. અવિભાજ્ય આપણે 1થી 100ની આવડી જવું, 2 3 5 7 11 13 17 19 23 29 31 37 41 43 47 53 59 61 67 71 73 79 83 89 97. આ અવિભાજ્ય યાદ રાખવાની 1થી 100ની. તેથી આ લખી દો 7429 બરાબર 17 ગુણ્યા 19 ગુણ્યા 23. ઓકે, તો પહેલો દાખલો પૂરો. અહીંયા જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો.
તો જુઓ, બહુ મસ્ત રીતે શીખવાડ્યો, બરોબર, પરફેક્ટ. તમે જો ધોરણ 10માં ભણતા હોય અને વર્ષ 2024-25 તમારા માટે ઇમ્પોર્ટન્ટ, તો તમારા બોર્ડની એક્ઝામ માર્ચ 2025માં આવશે, તો તમારા ગણિત વિષય જો કાચો હોય અને બહુ મજબૂત બનાવવો હોય તો આપણી આ channel Saraswati tuition classes subscribe કરી દો, વિડીયો લાઇક કરી દો અને વધુ વિદ્યાર્થીઓ સુધી આ ચેનલ શેર કરો, કારણ કે આખું વર્ષ દરમિયાન તમને ગણિત વિષયના બધા ચેપ્ટરના બધા જ દાખલા શીખવા મળશે. સાથે સાથે તમને પેપર સોલ્યુશન, બોર્ડના પેપરો સોલ્વ કરાવીશ, પહેલી પરીક્ષાના પેપરો સોલ્વ કરાવીશ, સાથે આઈએમપી પણ તમને મળશે. તો ગણિત વિષયને મજબૂત બનાવવા માટે ચેનલ અત્યારે હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઇક કરી દો. આ જ રીતના દાખલા નંબર 1 અહીંયા પૂરો થાય. નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર 2માં મળીએ. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.